અંકલેશ્વર બસ ડેપોમાં રૂપિયા ભરેલું પર્સ ગુમાવનાર ઈસમ પર્સ પોલીસ જવાને પરત કરી ફરજ નિષ્ઠા સાથે પ્રામાણિકતાનો દાખલો બેસાડ્યો હતો. વાલિયા ચોકડી પાસે ફરજ બજાવતા પોલીસ જવાન નવનીત વસાવાને રૂપિયા અને અન્ય વસ્તુ ભરેલું પર્સ મળ્યું હતું. જવાને પરિવારને સંપર્ક કરી તેઓને વાલિયા ચોકડી પાસે બોલાવી ખરાઈ કર્યા બાદ પર્સ પરત કર્યું હતું. અંકલેશ્વર ગાર્ડન સિટીમાં રહેતા સુશીલ ભાસ્કર સોનીના માતા વિમલાબેન સોની આજ રોજ સવારે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોમાંથી બસમાં બેસી ધુલિયા ખાતે જવા નીકળ્યા હતા. તે દરમિયાન વૃદ્ધાના રૂપિયા અને અન્ય વસ્તુ ભરેલું પર્સ પડી ગયું હતું, જે અંગે બસના કંડક્ટરે મહિલા પરિવારજનોને જાણ કરી હતી. જે બાદ આ પર્સ અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે ફરજ બજાવતા પોલીસ જવાન નવનીત વસાવાને રૂપિયા અને અન્ય વસ્તુ ભરેલું પર્સ મળ્યું હતું. પોલીસ જવાને ભારે જહેમત ઉઠાવી સુશીલ સોનીના સંપર્ક કરી તેઓને વાલિયા ચોકડી પાસે બોલાવી ખરાઈ કર્યા બાદ પર્સ સુપરત કર્યું હતું. પોલીસ જવાનની પ્રામાણિકતા જોઈ વૃદ્ધાના દીકરાએ પોલીસ જવાનનો આભાર વ્યક્ત કર્યો હતો.